ગાંધીનગરના કોબા કમલમ પાસે આવેલી શ્રીજી એરિસ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર આજે ભેખડ ઘસી ગાંધીનગર પોલીસ કંટ્રોલના હેડ કોન્સ્ટેબલ મિહુલે સવારે અગિયાર ચાલીસ વાગે ફાયર કંટ્રોલને જાણ કરી હતી જેથી ફાયર બ્રિગેડની ટીમ બે મિનિટમાં જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી દુર્ઘટનામાં બે મજૂર ઘાયલ થયા છે પિસ્તાલીસ વર્ષીય નટવરભાઈ ડામોર અને ઓગણીસ વર્ષીય ચિરાગ ડામોર બંનેને તાત્કાલિક સારવાર માટે નાના ચિલોડા સ્થિત અક્ષર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે કન્સ્ટ્રક્શન સાઇટના બિલ્ડર પ્રકાશ મધુભાઈ પટેલ છે બ્રિગેડની ટીમે બપોરે એકને દસ વાગે રેસ્ક્યુ ઓપરેશન પૂર્ણ કર્યું હતું આ દુર્ઘટનામાં ત્રણ મજૂર દટાઈ ગયા હતા જેમાં રાજસ્થાનના ડુંગરપુર નિવાસી ત્રીસ વર્ષીય અજય પરમારનું મોત નીપજ્યું હતું સુપરવાઇઝર ચંદ્રેશે જણાવ્યું હતું કે સેફ્ટી નેટ બાંધતી વખતે આ ઘટના ઘટી હતી ત્રણ લોકો કામ કરતા હતા તેમાંથી બે લોકોનો બચાવ થયો છે જ્યારે એકનું મોત નીપજ્યું છે આ ત્રણેય મજૂર રાજસ્થાનના છે અને દોઢ મહિનાથી અહીંયા કામ કરતા હતા શું નામ છે કઈ સાઈડ છે અનિયરાઈસ કોબા ગાંધીનગર કેટલા લોકો અહીંયા કામ કરતા હતા ત્રણ જણા એમાં હતા અંદર એમાં બે જણા બચી ગયા એક જણા એક થઈ ગયો ક્યાં લઈ ગયા જે અને આપણે ગાંધીનગર સિવિલ ને જે ઇજાગ્રસ્ત થયા છે બરોબર એ લોકોને ક્યાં લઈ ગયા કઈ હોસ્પિટલ લઈ ગયા છે અને ગાંધીનગર સિવિલમાં કેટલા વાગ્યા ઘટના બની હતી અને તમને ક્યારે જાણ થઈ ને હું તો બાર વાગે આવ્યો હતો પણ એ પહેલાં ઘટના ઘટી ગઈ છે દસ સાડા દસ આજુબાજુ એટલે કેવા પ્રકારની સેફ્ટી નેટ બાંધતા હતા આપણે જે આ રીતે સેફ્ટી નેટ બાંધી છે ને એ રીતે સેફ્ટી નેટ બાંધતા હતા મજૂરો ક્યાંના છે મજૂરો ક્યાંના છે અને મજૂરો રાજસ્થાન કેટલા દિવસથી અહીંયા કામ કરતા હતા મહિનો દોઢ મહિનો આપણે ગાંધીનગર પોલીસ કંટ્રોલનો હેડ કોન્સ્ટેબલ મેહુલભાઈએ ગાંધીનગર ફાયર કંટ્રોલની અંદર અગિયાર ચાલીસ મિનિટે વર્ધી લખાવેલ કે કોબા કમલમ પાસે શ્રીજી એરસમાં ભેખડ ધસી પડેલ છે અને અગિયારના બેતાલીસ મિનિટે ગાંધીનગર ફાયર સર્વિસના બે વાહનો અને રેસ્ક્યુ ટીમ ત્યાં ઘટના સ્થળે જવા રવાના થઈને અને ત્યાં ઘટના સ્થળે પહોંચતાં ત્યાંના સાઈડ ઉપરના લેબર વર્કરો ફાયરનો સ્ટાફ અને પોલીસનો સ્ટાફ સાથે મળીને ત્રણ ડેડ બોડીઓ ભીખરની અંદર નીચે દટાઈ ગયેલી હતી તેના રેસ્ક્યુ કરીને બહાર કાઢે અને બે જીવિત વ્યક્તિઓ લેબરને પ્રાઇવેટ વ્હીકલની અંદર નાના ચિલોડા પાસે અક્ષર હોસ્પિટલમાં એડમિટ કરવા માટે રવાના કરે અને એક મૃત વ્યક્તિને પોલીસને અમે સોંપીને ત્યાંથી રેસ્ક્યુ કામગીરી કરીને પરત ગાંધીનગર ફાયર સ્ટેશન આવેલ